વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં dhoran દસમાં યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ જે વિષય આવે છે તેનું આજે પેપર લેવાયેલ છે. તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને જે નજીકમાં બોર્ડની પરીક્ષા આવી રહી છે તેમાં પણ આ જે વિષય છે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ તેનું પેપર લેવાનું છે, તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ થશે. હવે એમસીક્યુ પ્રકારના હવે પેપરમાં કેવા પ્રશ્નો પૂછાયા છે તે જોઈશું. પહેલો પ્રશ્ન છે કે અંતરંગ યોગની શરૂઆત કયા અંગથી થાય છે? તો જવાબ આવશે એ ધારણા. બે, ધ્યાનનો વિષય કયો છે? જવાબ આવશે બી એકાગ્રતાનો. વિદ્યાર્થી મિત્રો, તમારી જે બોર્ડની પરીક્ષા ટૂંક સમયમાં આવી રહી છે તેમાં પણ આ એમસીક્યુ પ્રકારના વિકલ્પો તમને ખૂબ જ મદદરૂપ બનશે, એટલે વિડીયો સંપૂર્ણ જોશો, વિડીયો સંપૂર્ણ જોજો. અહીં ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે સમાધિનું સર્વોચ્ચ સ્વરૂપ કયું છે? તો જવાબ આવશે બી નિર્બીજ સમાધિ. ચાર, ઉષ્ટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો બને છે? તો જવાબ આવશે ડી ઊંટ જેવો. પાંચ, લોલાસનમાં કોના આધારે શરીરને ઊંચકવામાં આવે છે? તો જવાબ આવશે એ બંને હાથ વડે. છ, ગરુડાસનમાં શરીરનો દેખાવ કેવો થાય છે? જવાબ આવશે બી ગરુડ પક્ષી જેવો. સાત, સારણગાંઠના દર્દીઓ માટે કયું આસન હિતાવહ નથી? જવાબ આવશે એ ભુજંગાસન. આઠ, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો જવાબ આવશે ડી ગરુડાસન. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ આ રીતના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછાય છે, તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ થશે. આગળ જોઈશું, નીચેનામાંથી કયું આસન પેટ પર સૂઈને કરવાનું છે? તો જવાબ આવશે એ ભુજંગાસન. દસ, કયા આસનમાં શરીરનો દેખાવ મગર જેવો થાય છે? જવાબ આવશે બી મકર આસનમાં. અગિયાર, નીચેનામાંથી કયું આસન ઊભા રહીને કરવાનું છે? તો જવાબ આવશે સી ગરુડાસન. બાર, નીચેનામાંથી કયું આસન બેસીને કરવાનું છે? તો જવાબ આવશે ડી ઉષ્ટ્રાસન. તેર, મચ્છર દ્વારા નીચેનામાંથી કયો રોગ ફેલાય છે? તો જવાબ આવશે એ ડેન્ગ્યુ. ચૌદ, શીતળાનો રોગ કોના દ્વારા નાબૂદ થયો? જવાબ આવશે બી રસીકરણ દ્વારા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના એમસીક્યુ પ્રશ્નો છે જે ખૂબ જ ઉપયોગી છે, મોસ્ટ આઈએમપી કહી શકાય. અહીં આગળ પંદરમો પ્રશ્ન છે, બાળકને ઓરીની રસી ક્યારે આપવી જોઈએ? તો જવાબ આવશે સી નવ મહિને. સોળ, સ્વાસ્થ્ય સંરચનાના કુલ કેટલા સ્તર છે? તો જવાબ આવશે પાંચ. સત્તર, ચર્મરોગ માટે કઈ ચિકિત્સા પદ્ધતિ અક્ષીર છે? તો જવાબ આવશે આયુર્વેદ.
અઢાર, કોને ધીમું ઝેર કહેવામાં આવે છે? તો જવાબ આવશે તમાકુને. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. ઓગણીસ, વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે પહેલી ડિસેમ્બર. વીસ, કયા પ્રકારના દર્દીથી સમાજને મોટું જોખમ છે? તો જવાબ આવશે કોલેરા. એકવીસ, મધ્યમ દોડમાં દોડની શરૂઆતમાં દોડ કદમો કેવા હોય છે? તો જવાબ આવશે એ ટૂંકા. બાવીસ, રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? તો જવાબ છે ચોપગું. ત્રેવીસ, દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે ફિનિશ. વિદ્યાર્થી મિત્રો, અહીં મોસ્ટ આઈએમપી એમસીક્યુ કહી શકાય એવા પ્રશ્નો પૂછાણા છે. પચીસ, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? જવાબ આવશે પંદરસો મીટર. પચીસ, રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? જવાબ આવશે ત્રણ. છવ્વીસ, ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? જવાબ આવશે પેશકદમી. સત્યાવીસ, ઊંચી કૂદમાં કયા પગે ઠેક લેવામાં આવે છે? તો જવાબ આવશે બંને પગ. અઠ્યાવીસ, ઊંચી કૂદમાં વધુ ઊંચાઈએ કૂદવા માટે સર્વશ્રેષ્ઠ વૈજ્ઞાનિક પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે ફ્લોબરી ફ્લો પદ્ધતિ. ઓગણત્રીસ, ઊંચી કૂદમાં દરેક નવી ઊંચાઈએ ખેલાડીને કૂદવા માટે કેટલી તક મળે છે? તો જવાબ આવશે ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આ રીતના એમસીક્યુ પ્રશ્નો પૂછાયા છે. આગળ પ્રશ્નો જોઈશું. ત્રીસમો પ્રશ્ન છે કે ઊંચી કૂદનું છેલ્લું કૌશલ્ય કયું છે? જવાબ આવશે ઉતરણ. એકત્રીસ, ચક્રને ગતિમાં લાવવા ખેલાડી શું કરે છે? તો જવાબ આવશે પગ બદલવાની ક્રિયા કરે છે. બત્રીસ, ચક્રફેંકમાં ચક્ર ફેંકતી વખતે પગ વડે શું લેવામાં આવે છે? તો જવાબ આવશે ફિરકી. તેત્રીસ, ચક્રફેંક શૈલીના કેટલા ઘટકો છે? જવાબ આવશે ચાર. ચોત્રીસ, ચક્ર પગની પકડના કેટલા પ્રકાર હોય છે? જવાબ આવશે ચાર. પાંત્રીસ, ચક્રફેંકનું અંતિમ કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે પગ બદલ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના પ્રશ્નો પૂછાયા છે. હવે આપણે રમતો વિશે જોઈશું. તેમાં કબડ્ડી છે. તો કબડ્ડીમાં કેવા પ્રશ્નો પૂછાય છે? તેમાં છત્રીસમો પ્રશ્ન છે, લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો જવાબ આવશે બે. સાડત્રીસ, કબડ્ડીના નીચેના કૌશલ્યમાંથી ચડાઈ કરનાર પક્ષનું કૌશલ્ય કયું છે? જવાબ આવશે ઘેરો તોડવો. અડત્રીસ, કબડ્ડીની રમતમાં રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? તો જવાબ આવશે સાત. ઓગણચાલીસ, કબડ્ડીની રમતમાં એક પક્ષમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ આવશે પાંચ. ચાલીસ, કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે છે? તો જવાબ આવશે નરમ. તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડી રમત વિશે આ રીતના પ્રશ્નો પૂછાયા છે. આગળ જોઈશું તો એકતાલીસ, કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? જવાબ આવશે શ્વાસ ઘૂંટવો. બેતાલીસ, કબડ્ડીની રમતમાં ઈરાદાપૂર્વક ભૂલ કરવાની વિરુદ્ધ પક્ષને શું આપવામાં આવે છે? જવાબ છે એક ટેકનિકલ ગુણ.
તેતાલીસ, ટક્કરપટ્ટીનો સમાવેશ મેદાનમાં ક્યારે થાય છે? તો જવાબ આવશે ટક્કર થયા પછી. વિદ્યાર્થી મિત્રો, અહીં અથવામાં પૂછાય છે તેમાં બાસ્કેટબોલ વિશે પ્રશ્ન પૂછાય છે. તેમાં છત્રીસમો પ્રશ્ન છે, બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય કેટલી મિનિટનો હોય છે? જવાબ છે દસ મિનિટનો. આગળ જોઈશું બાસ્કેટબોલમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો આગળ પ્રશ્ન છે કે બાસ્કેટબોલની રમતમાં વધારાના બે દાવ વચ્ચે કેટલી મિનિટનો વિરામ આપવામાં આવે છે? તો જવાબ આવશે બે. અડત્રીસ, બાસ્કેટબોલની રમતમાં એક ખેલાડી કેટલી વખત ભૂલ કરે તો તે રમતમાંથી બાદ થઈ જાય છે? જવાબ આવશે પાંચ. ઓગણચાલીસ, બાસ્કેટબોલની રમતમાં દડાને બાસ્કેટમાં ફેંકવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો જવાબ છે શૂટિંગ. ચાલીસ, બાસ્કેટબોલની રમતના અર્ધ સમયે કેટલી મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે? જવાબ છે પંદર. એકતાલીસ, બાસ્કેટબોલમાં રમત શરૂ કરતી વખતે પ્રત્યેક ટુકડીમાં કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા માટે ઉતરે છે? જવાબ છે પાંચ. બેતાલીસ, બાસ્કેટબોલની રમતમાં રમનાર ખેલાડીઓ અને અવેજી ખેલાડીઓ કેટલા હોય છે? તો જવાબ આવશે પાંચ રમનાર અને સાત અવેજી ખેલાડી હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ પ્રશ્ન જોઈશું. તેમાં અહીં તેતાલીસમો પ્રશ્ન છે કે બાસ્કેટબોલમાં અવેજીકરણ ક્યારે કરી શકાય? જવાબ આવશે સી, દડો મૃત અવસ્થામાં હોય ત્યારે. હવે હેન્ડબોલ વિશે પ્રશ્ન જોઈશું. તો એ ચુમ્માલીસમો પ્રશ્ન પૂછાય છે કે હેન્ડબોલ રમતની સૌપ્રથમ શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ આવશે જર્મનીમાં. પિસ્તાલીસ, હેન્ડબોલ રમતની શરૂઆત કયા થ્રો દ્વારા કરવામાં આવે છે? તો જવાબ આવશે થ્રો ઓફ દ્વારા. વિદ્યાર્થી મિત્રો, હેન્ડબોલમાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. આગળ જોઈશું તો આગળ અહીં છેતાલીસમો પ્રશ્ન છે કે હેન્ડબોલ રમતમાં દરેક ટુકડીમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? જવાબ આવશે બાર. સુડતાલીસ, ભાઈઓ અને બહેનો માટે હેન્ડબોલની રમતનો એક અર્ધ સમય મિનિટનો હોય છે? તો જવાબ આવશે અર્ધ સમયમાં ત્રીસ મિનિટનો હોય છે. અડતાલીસ, હેન્ડબોલની રમતમાં દરેક ટીમનું મુખ્ય ધ્યેય શું હોય છે? તો જવાબ છે ગોલ કરવો. ઓગણપચાસ, હેન્ડબોલની રમતમાં શરીરના કયા ભાગને દડા અડી જાય તો ભૂલ ગણાય છે? જવાબ છે પગને. પચાસ, હેન્ડબોલની રમતમાં થ્રો ઓફ ક્યાંથી લેવાય છે? તો જવાબ છે મધ્ય રેખાથી. વિદ્યાર્થી મિત્રો, આ રીતે હેન્ડબોલમાં પ્રશ્નો પૂછાય છે. આગળ હવે વોલીબોલની રમતમાં કેવા પ્રશ્નો પૂછાય છે? તો અહીં વોલીબોલ વિશે પ્રશ્ન જોઈશું તો ચુમ્માલીસમો, વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? જવાબ છે લિબરો. પિસ્તાલીસ, વોલીબોલમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ આવશે છ. છેતાલીસ, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ આવશે છ. સુડતાલીસ, વોલીબોલની રમતમાં કયા નંબરના દડાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે ચાર.
અડતાલીસ, વોલીબોલની રમતમાં નિર્ણાયક સેટ કેટલા ગુણનો હોય છે? જવાબ આવશે પંદર. ઓગણપચાસ, વોલીબોલની રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? જવાબ છે સિક્કો ઉછાળીને. તો વિદ્યાર્થી મિત્રો, વોલીબોલમાં આ રીતના પ્રશ્નો પૂછાયા છે. આગળ પ્રશ્ન જોઈશું તો પચાસમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું કૌશલ્ય વોલીબોલ રમતનું નથી? તો જવાબ છે બી, ડૂક મારવી. અહીં અથવામાં ફૂટબોલ વિશે પ્રશ્ન પૂછાય છે. તો અહીં ચુમ્માલીસમો પ્રશ્ન જોઈશું તો ભારતમાં ફૂટબોલ રમતની શરૂઆત કોણે કરી હતી? જવાબ આવશે અંગ્રેજોએ. પિસ્તાલીસ, ફૂટબોલની રમતમાં એક દાવનો સમય કેટલો હોય છે? તો જવાબ છે પિસ્તાલીસ મિનિટ. છેતાલીસ, કઈ રમતને રમતનો રાજા ગણવામાં આવે છે? તો જવાબ છે ફૂટબોલ. સુડતાલીસ, ફૂટબોલની રમતમાં રમનાર એક ટુકડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? જવાબ છે અગિયાર. અડતાલીસ, કયું કૌશલ્ય ફૂટબોલની રમતનું વિશેષ કૌશલ્ય ગણાય છે? તો જવાબ છે ડ્રિબલિંગ. વિદ્યાર્થી મિત્રો, અહીં ફૂટબોલની રમત વિશે આ રીતના પ્રશ્નો પૂછાયા છે. તો આગળ પ્રશ્ન જોઈશું. ઓગણપચાસ, ફૂટબોલ વર્લ્ડ કપ દર કેટલા વર્ષે રમાય છે? જવાબ છે ચાર વર્ષે. પચાસ, ફૂટબોલનો કયો ખેલાડી હાથ વડે દડાને રમી શકે છે? જવાબ છે ગોલકીપર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દ્વિતીય એક્ઝામ જે લેવાયેલ છે તેમાં પીટીનું જે પેપર આવે છે તેમાં અહીં એમસીક્યુ જે પ્રશ્નો પૂછાય છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરેલ છે. જો જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ થશે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા દ્વિતીય વાર્ષિક પરીક્ષા જે લેવાયેલ છે તેના તમામ વિષયના પેપર સોલ્યુશનના વિડીયો અહીં ચેનલમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો, જેથી તમને જે આવનારી બોર્ડની પરીક્ષા છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ થાય. Thank you.